ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સરસ્વતી નમસ્તુભ્યં વરદે કામરૂપિણી વિદ્યારંભં કરિષ્યામિ સિદ્ધિર્ભવતુ મે સદા. ઓમ નમઃ પ્રણવાર્થાય શુદ્ધજ્ઞાનૈકમૂર્તયે નિર્મલાય પ્રશાંતાય દક્ષિણામૂર્તયે નમઃ. આજે આ વિડીયોમાં આપણે શ્રી લલિતા સહસ્ત્રનામ જેવા દિવ્ય સ્તોત્રમાં હવે આગળ વધશું. ગયા વિડીયોમાં આપણે પરાંબા લલિતા માતા અને હયગ્રીવ અને ભંડાસુર વગેરે વિશે વાતો સમજી. હવે આગળ હવે સ્તોત્ર તરફ આગળ વધીએ તો સ્તોત્રનું અનુષ્ઠાન કરતાં પહેલાં હંમેશા ન્યાસ કરવાના હોય છે. અંગન્યાસ અને કરન્યાસ અને વિનિયોગ, એ બધું જે વિધિ હોય તે કર્યા પછી સ્તોત્ર તરફ આગળ વધવાનું હોય છે. આ ન્યાસનો જે વિધિ છે એ આપણા અંગોને પવિત્ર કરવાનો એમાં ભાવના હોય છે કે ઈશ્વરનું ધ્યાન કરતાં પહેલાં આપણે પવિત્રતા આપણા અંગોની કરી લઈએ એટલા માટે ન્યાસ કરવામાં આવે છે. પંચતત્વરૂપી પાંચ આંગળીઓથી લમલમ ઇત્યાદિ પૂજા, માનસ પૂજા પણ કરવામાં આવે છે અને ત્યાર પછી સ્તોત્રનું પઠન શરૂ થાય છે. તો સૌથી પહેલું આપણે વિનિયોગ છે એ જોઈએ. અસ્ય શ્રી લલિતા સહસ્રનામ સ્તોત્રમાલા મહામંત્રસ્ય વશિન્યાદિવાગ્દેવતા ઋષયઃ અનુષ્ટુપ છંદઃ શ્રી લલિતા મહાત્રિપુરસુંદરી દેવતા ઐ બીજમ સૌ શક્તિઃ ક્લીં કીલકમ શ્રી લલિતા મહાસું ત્રિપુરસુંદરી પ્રસાદ સિદ્ધ્યર્થે જપે વિનિયોગ. એવી રીતે વિનિયોગ કર્યા પછી હવે લલિતા માતાનું ધ્યાન કરવામાં આવે છે અને ધ્યાનની અંદર ધ્યાનના આમાં શ્લોક આપેલા છે, તો એ શ્લોક વિશે જોઈએ. આપણે આગળ જેમ જોઈ ગયા કે કોઈ પણ સ્તોત્રનું પઠન કરીએ ત્યારે જો એનો અર્થ જાણીને અર્થ સહિત એનું પઠન કરવામાં આવે તો એનો લાભ વિશેષ થાય છે. તો આપણે સૌ પ્રથમ પહેલાં ધ્યાનના શ્લોક ઉચ્ચાર કરી અને એનો અર્થ જોવાનો પ્રયત્ન કરશું. સૌથી પહેલો શ્લોક છે સિંદૂરારુણ વિગ્રહાં ત્રિનયનાં માણિક્યમૌલિસ્ફુરત તારાનાયકશેખરાં સ્મિતમુખીમાપીનવક્ષોરુહાં પાણિભ્યામલિપૂર્ણરત્નચષકં રક્તોત્પलं બિભ્રતીં સૌમ્યાં રત્નઘટસ્થરક્તચરણાં ધ્યાયેત પરામંબિકામ. આપણે દિવ્ય એવા મા પરાંબાનું ધ્યાન કરીએ, ધ્યાયેત પરામંબિકામ. તો પછી શ્લોકની અંદર એનું સંપૂર્ણ સુંદરતાનું વર્ણન આપેલું છે કે જેનું શરીર સિંદૂર સમાન રક્ત વર્ણવાળું છે, જેને ત્રણ નેત્રો છે, જેણે મણિજડિત મુકુટ ધારણ કર્યો છે, જે અર્ધચંદ્રથી શોભે છે, જેના ચહેરા પર કરુણામય સુંદર હાસ્ય છે, જેના ઉત્તુંગ એવા પયોધર શોભાયમાન છે, જેના હાથમાં રત્નજડિત અમૃતમય સુવર્ણ પાત્ર છે અને બીજા હાથમાં લાલ કમળ છે, એવા પરાંબા લલિતાનું અમે ધ્યાન કરીએ છીએ. ત્યાર પછી બીજો શ્લોક છે અરુણામ કરુણાતરંગિતાક્ષીમ ધૃતપાશાંકુશપુષ્પબાણચાપામ અણિમાદિભિરાવૃતાં મયુખૈઃ અહમિત્યેવ વિભાવયે ભવાનીમ. અરુણામ એટલે લાલ, તેજસ્વી, કરુણામય, ચંચળ આંખોવાળા, પાશ અને અંકુશ અને પુષ્પબાણને ધારણ કરનારા અને અણિમા વગેરે અષ્ટસિદ્ધિઓને ધારણ કરનારા ભવાની શ્રી લલિતા અંબિકાનું હું ધ્યાન કરું છું. હવે આ અણિમા એ અષ્ટસિદ્ધિઓ બધી છે. અણિમા, મહિમા, ગરિમા, લઘિમા, ઐશ્વર્ય, વૈશ ઈશિત્વ, વિશિત્વ, પ્રાપ્તિ અને પ્રકામ્ય, આ બધા આઠ સિદ્ધિઓ છે. અને એ આઠેય સિદ્ધિઓ જે છે એ લલિતા અંબિકાની પ્રાર્થના કરવાથી પ્રાપ્ત થાય છે અને એ પોતે સિદ્ધિઓને વરેલા છે. ત્યાર પછીનો શ્લોક જોઈએ. ધ્યાયેત પદ્માસનસ્થાં વિકસિતવદનાં પદ્મપત્રાયતાક્ષીં હેમાભાં પીતવસ્ત્રાં કરકલિતલસत् હેમપદ્માં વરાંગીં સર્વાલંકારયુક્તાં સતતમભયદાં ભક્તનમ્રાં ભવાનીં શ્રીવિદ્યાં શાંતમૂર્તિં સકલસુરનુતાં સર્વસંપત્પ્રદાત્રીમ. અર્થાત પદ્માસનમાં બિરાજેલા, વિશાળ મુખારવિંદવાળા, કમળપત્ર જેવી આંખોવાળા, સુવર્ણમય આભાયુક્ત પીળા વસ્ત્રમાં શોભતા, કરકમળમાં સુવર્ણકમળને ધારણ કરનારા અને વરદાન આપનારા, સર્વ આભૂષણોથી યુક્ત અને નમન કરનાર ભક્તોનો સકળ ભય દૂર કરનારા એવા શ્રી વિદ્યા સ્વરૂપ શાંતમૂર્તિ, સકળ દેવો વડે પૂજાતા, સર્વ સંપત્તિ આપનારા એવા ભવાની માતા લલિતાનું હું ધ્યાન કરું છું. હવે અહીંયા શ્રી વિદ્યાની વાત આવી તો શ્રી વિદ્યા એ એક શક્તિ પરંપરાની અંદર જે બધી વિદ્યાઓ આવે છે એની અંદર શ્રી વિદ્યાનું બહુ મહત્ત્વ છે અને શ્રી વિદ્યાની ઉપાસના એ બહુ લોકો કરતા હોય છે અને ગુરુ વગર એ સાધના કરવી અશક્ય હોય છે. તો શ્રી વિદ્યા એટલે વિદ્યા શું છે? તો એમ કે છે શંકર ભગવાનના, શંકરાચાર્યના મત પ્રમાણે વિદ્યા હિકા તો બ્રહ્મગતિ પ્રદા યા વિદ્યા, જે બ્રહ્મગતિને પ્રાપ્ત કરાવે તે વિદ્યા એ શ્રી વિદ્યા છે. યસ્ય સમસ્ત તોષઃ, જેની પાસે સકળ સંતોષ વિદ્યમાન હોય તે શ્રી વિદ્યા. એટલે શ્રી વિદ્યા સંતોષ સાથે બ્રહ્મગતિ અને મોક્ષને પ્રદાન કરવાવાળી અપૂર્વ વિદ્યા છે. મોક્ષૈક હેતુ વિદ્યા સા શ્રી વિદ્યા નાત્ર સંશય. વિષ્ણુના દસ અવતાર છે તેમ દેવીના પણ દસ અવતારનું દેવી ભાગવતમાં વર્ણન છે. એમાં દસ મહાવિદ્યાઓ છે. એમાં પાંચ શ્યામ વર્ણની વિદ્યા છે અને પાંચ શ્રી વર્ગની વિદ્યા કહેવાય છે. કાલી વર્ગની વિદ્યા શ્યામ વર્ણની, એમાં કાલી, ઘુમાવતી, તારા, માતંગી અને છિન્નમસ્તા એ પાંચ કાલી વર્ગની વિદ્યા કહેવાય છે. અને શ્રી વિદ્યા જે છે એનો સુવર્ણ સમાન ઉજ્જવળ વર્ણ હોય છે, સુંદર ભવ્યાતિ ભવ્ય હોય છે. એટલે શ્રી વર્ગની વિદ્યાઓ એમાં પાશ, અંકુશ અને એવું ધારણ કરનારા માતાજી હોય છે. તો એમાં ષોડશી શ્રી, ભુવનેશ્વરી, બગલામુખી, ત્રિપુર ભૈરવી અને કમલા, આ પાંચ શ્રી વિદ્યા શ્રી વર્ગની વિદ્યા છે. તો એવી રીતે લલિતા માતા છે એ આ શ્રી વર્ગની વિદ્યામાં આવે છે, ત્રિપુર ભૈરવી. તો એ રીતે શક્તિ સાધના પરંપરામાં માતૃશક્તિનું પ્રાધાન્ય છે અને એની અંદર આવી રીતે શ્રી વિદ્યાનું અનુષ્ઠાન થાય છે. ચોથો ધ્યાનનો શ્લોક છે.
સકુંકુમવિલેપનામલિકચંબિકસ્તુરિકાં સમંદહસિતેક્ષણાં સશરચાપપાશાંકુશાં અશેષજનમોહિનીમ અરુણમાલ્યભૂષાંબરાં જપાકુસુમભાસુરાં જપવિધૌ સ્મરેદંબિકામ. કંકુ અને કસ્તુરીની સાથે જેણે લેપન કરેલું છે, મંદ હાસ્યભરી આંખોવાળા, બાણ, ચાપ અને એટલે પાશ અને અંકુશને ધારણ કરનારા, સર્વજનોને મોહિત કરનારા, ચમકતી લાલ માળાઓના આભૂષણ અને વસ્ત્રોવાળા, જપા પુષ્પ એટલે જપા પુષ્પ જેવા લાલ જેવા શોભાયમાન એવા લલિતા અંબિકાને જપ વિધિપૂર્વક હું યાદ કરું છું. તો આ રીતે લલિતા સ્તોત્રની, લલિતા સહસ્ત્રનામ સ્તોત્રની આપણે ધ્યાનથી શરૂઆત કરી. હવે આગળના વિડીયોમાં આપણે બધા શ્લોકનો ભાવાર્થ અને વિચાર જાણવાનો પ્રયત્ન કરશું. ત્યાં સુધી જય મા અંબા.